આ વાઈન તા કરો. આ બેને કેતો, અપૂર્વને કેતા આગળ.
નમસ્કાર દોસ્તો, અત્યારે અમે છીએ Gir Somnath જિલ્લાના કોડીનારના ફોર્ટેક હાઈવે પર. આ ફોર્ટેક હાઈવે છે જ્યાં અકસ્માતો છે તેનું પ્રમાણ છે તે વધ્યું છે, કારણ કે અહીંયા પર સર્કલ નથી આપવામાં આવ્યો, ખુલ્લો છે અને અહીંયાથી જે રસ્તાઓ છે ત્યાં આવા અનેક જગ્યાઓ છે જ્યાં અકસ્માતોની શક્યતાઓ છે તે વધી છે, અકસ્માતોનું પ્રમાણ વધ્યું છે. જેને લઈને અહીંયા પર કંઈક આ રીતના બેરિકેડ છે તે હવે આ રાજમોતી પરિવાર દ્વારા રાખવાની શરૂઆત કરવામાં આવી છે. અહીંયા પર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ Shivabhai solanki છે, તેનો જે સર્કલ છે તો મિત્રો તે છે. અને અહીંયા પર જે જે જગ્યા ઉપર અકસ્માતોની શક્યતાઓ રહેલી છે એ તમામ જગ્યા ઉપર અત્યારે બેરિકેડ રાખવામાં આવ્યા છે. હાઈવે છે ફોર્ટેક હાઈવે, જેનો બાયપાસ છે, અહીંયાથી Veraval બાયપાસ છે અને આ બાયપાસ ઉપર અકસ્માતોનું પ્રમાણ છે તે સતત વધી રહ્યું છે. તો અહીંયા પર અત્યારે અકસ્માતોના નિવારણ માટે અહીંયા પર બેરિકેડ રાખવામાં આવ્યો છે. મારી સાથે પાલિકાના પૂર્વ પ્રમુખ Shivabhai solanki છે, તેમને પૂછે. શિવાભાઈ, શું કારણ છે કે આ બેરિકેડ છે તે અહીંયા પર અત્યારે રાખવામાં આવી રહ્યા છે? કેટલા બેરિકેડ છે, કેટલી જગ્યાએ રાખવાના છે?
આ બેરેક ચાર ચોકડી છે અત્યારે કોડીનારની અંદર, એક બે ત્રણ ને ચારે ચાર. આ ચોકડી ઉપર સૌથી વધારે વધારે એક્સિડન્ટ થાય છે. હમણાં અઠવાડિયામાં ત્રણ ત્રણ એક્સિડન્ટ, એમાં અઠવાડિયામાં એક કે બે મોત થાય છે. એને કારણે માટે બ્રેક મૂકવાનું છે કે એક્સિડન્ટને કારણે માટે બ્રેક.
અચ્છા સર, કેટલી જગ્યા આવી છે જ્યાં અકસ્માતોનું પ્રમાણ વધુ છે અથવા તો શક્યતાઓ વધુ છે?
આ જે ચાર જે છે આપણા રસ્તા છે, ચાર રસ્તા પર છે અને ચાર ચોકડી છે. એક ઉના રોડ ઉપરની છે, એક રોણા ચોકડી છે, એક વડનગર ચોકડી છે અને એક
એક એક એક આપણા દેવણી ત્યાં બાયપાસ પડે છે ત્યાં, એ સિવાય આ જે રોણા ચોકડી, વડનગર ચોકડી,
ત્યાં રોણા ચોકડી, પછી એક વડનગર ચોકડી ને એક હીરો હોન્ડા શોરૂમ ચોકડી.
અચ્છા, ચાર જગ્યા ઉપર બેરિકેડ રાખવાના.
હા.
અચ્છા, બેરિકેડ પાલિકા દ્વારા છે, રાજમોતી પરિવાર દ્વારા છે, કઈ
અને કોઈ નહીં, અમારા પરિવાર તરફથી અમે મૂકી આવ્યા છે. કારણ કે લોકો અમે નેશનલ હાઈવે વાળાને કીધું તો એ લગભગ બે ત્રણ મહિનાથી કીધા ભાઈ પોલીસ ખાતા એ બિચારા કે કીધું પોલીસ ખાતાનો નો મને, પછી મેં મારા પર્સનલ બનાવી ને પછી મેં મૂકી આવ્યા છે અત્યારે રાજમોતી પરિવાર તરફથી.
સાહેબ, તમને તમને લાગે છે કે અહીંયા પર આ બેરિકેડ રાખવાથી અકસ્માતો ઘટશે એવું લાગે છે?
ઘણું બધું એક્સિડન્ટનો ઝોન આ જે છે ને એક્સિડન્ટ ઝોન આ ઓછો થઈ જાય, કારણ કે જે સ્પીડમાંથી આવે છે ગાડી એને સામેથી કઈ નહીં દેખાય, એટલે બેરિકેડ મૂકવાથી સ્પીડ ઘટી જાય એટલે ઓટોમેટિક અહીંયા એક્સિડન્ટ.
છેલ્લા એક વર્ષમાં અકસ્માતોની વાત કરીએ તો આ જે બાયપાસ છે એના ઉપર અંદાજિત કેટલા અકસ્માતો થયા છે?
ઉનાથી માંડીને Veraval સુધીમાં જેટલા એક્સિડન્ટ નથી થયા એટલી આ ચાર ચોકડી ઉપર થયા છે એક્સિડન્ટ આખા.
ધન્યવાદ. તો આ Shivabhai solanki હતા, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ, અને તેના દ્વારા તેમનું કહેવું છે કે તેણે હાઈવે ઓથોરિટીને રજૂઆતો કરી હતી. અહીંયા પર વારંવાર અકસ્માતો થતા હતા, પરંતુ એ અકસ્માતોનું પ્રમાણ છે તે ઘટવાને બદલે સતત વધી રહ્યું છે અને તેનું સોલ્યુશન છે તે હજુ સુધી નીકાળવામાં નથી આવ્યું. તેના કારણે જ આ કંઈક આ રીતના બેરિકેડ બનાવવામાં આવ્યા છે. રાજમોતી પરિવાર દ્વારા આ તમામ જે ખર્ચ છે તે ઉઠાવવામાં આવ્યો છે. અને અહીંયા અત્યારે આ જે ચોકડીઓ છે, હું આપને ચોકડીઓ થોડી વારમાં બતાવું, કારણ કે અહીંયા થોડા દિવસ પહેલા પણ અકસ્માત થયો છે. પરંતુ આ જુઓ, કંઈક આ રીતે અહીંયા પર રાખવામાં આવ્યું છે. અન્ય બેરિકેડ છે તે અહીંયા છે, મતલબ સ્ટેપ બાય સ્ટેપ આ બેરિકેડ છે તેને ઉતારવામાં આવી રહ્યા છે. મુદ્દો એ છે કે આ જે ફોર્ટેક હાઈવે છે, આપ જુઓ, આ ફોર્ટેક હાઈવે પરથી આ ફોર્ટેક હાઈવે પરથી વાહન જેવું આવે છે, પરંતુ અહીંયા પર ક્રોસ થાય છે. શું નામ આપનું? ઓકે અંબાઈ, એક મિનિટ ખાલી. અહીંયાથી આ જે વાહન સામેથી આવે છે ને આ તરફથી આવે છે, અહીંયાથી આ ક્રોસ થાય છે અને અહીંયા પર અકસ્માતો છે તે વધે છે. મારી સાથે અમુભાઈ છે, જિલ્લા પંચાયતના સદસ્ય છે, એમને પૂછીએ. અમુભાઈ, અહીંયા પર લાંબા સમયથી રજૂઆતો તો થતી જ હતી, અકસ્માતો વધ્યા છે, નો ડાઉટ.
હા
આનું સોલ્યુશન આનાથી બીજું કંઈ હતું કે કેમ? રજૂઆતો થઈ હતી કે કેમ?
હા, અમે આમ તો ઘણીવાર નેશનલ હાઈવે વાળાને પણ રજૂઆત કરી છે. જરૂરી લાગતી જે કંઈ ઓફિશિયલી જ્યાં જ્યાં અમને લાગ્યું ત્યાં અમે રજૂઆતો કરી છે, પણ એમનું કંઈ રિઝલ્ટ ન આવ્યું. અને અમે સતત વારંવાર શિવાભાઈને પણ અમે એક બે વખત રજૂઆતો કરી છે કે ભાઈ અમારો રસ્તો જે ગીરગઢડાને લાગતા અને ઘણો બધો વિસ્તાર હવે જામવાળા અને ગીરગઢડા બંને લાગે છે અને ટોલનાકાને લીધે અહીંયા ટ્રાફિક વધે છે. એક્સિડન્ટ પણ ઘણા થયા છે, અમારા ગામના ઘણા થયા છે એક્સિડન્ટ અહીંયા જ આ રોડ ઉપર મિત્યા જ.
તમારું ગામ?
અમારે ત્રણ થી ચાર છોકરાઓ યંગ જુવાન એમ કે અહીંયા એક્સિડન્ટમાં ગુજરી ગયા છે. એટલે શિવાભાઈને અમને વારંવાર કીધું તો શિવાભાઈએ એણે સ્વ ખર્ચે પોતાને ખર્ચે એમ કે બેરિકેડ મૂકે છે. આજે ખરેખર શિવાભાઈ છે, કોઈ પણ આકસ્મિક કારણો છે, કોઈ પણ અકસ્માત બનતો હોય કે તાલુકાની કોઈ પણ સુખાકારી માટે કે લોકોની સાથે નાનામાં નાનાથી મોટામાં મોટા કામમાં એ સતત તત્પર રહ્યા છે. અમે ખરેખર એ યુવા દિલની ધડકન માનીએ છીએ અને શિવાભાઈ આવી પ્રવૃત્તિ સામાજિક ખૂબ કરે છે, બહુ સારું કહેવાય.
સર, આનાથી કઈ પ્રકારે કઈ કઈ પ્રકારે ફાયદો થશે, કેટલો ફાયદો થશે?
સાહેબ, આનાથી તો ઘણો બધો ફાયદો થશે, કારણ કે અમારે આજે આ રોડથી આ રોડ ક્રોસ કરવો તો આજે ઘણીવાર અમે એવું ઈચ્છતા હતા કે ભાઈ અહીંયા ખરેખર તો અંડરબ્રિજ હોવો જોઈએ, એના બદલે અંડરબ્રિજના બદલે અહીંયા સીધું કોઈ પણ પ્રકારનું બેરિકેડ નહીં કે કઈ અંડરબ્રિજ પર નહીં કે કાંઈ પણ નહીં, તો અકસ્માતોનો ભય સતત અમને રહેતો હતો. એટલે વારંવાર અમે રજૂઆતો કરતા હતા પણ કોઈએ ન સાંભળી. ત્યારે અમારે શિવાભાઈ જે નગરપાલિકાના પૂર્વ ચેરમેન, એણે સાંભળી અને પોતાને ખર્ચે એમ કે રાજમોતીના તરફથી અમને આ બેરિકેડ આપ્યા છે. અમે ખૂબ ખૂબ એમના આભારી છીએ અને આભાર પણ માનીએ છીએ. હું
સર, આ બોક્સ છે, કેટલા બોક્સ આવા બનાવવામાં તૈયાર કરવામાં આવ્યા છે, કેટલો સમય લાગ્યો છે?
આને સાહેબ સમય તો હા કોન્ક્રીટથી ભરવામાં આવે છે ને ખૂબ મજબૂત છે.
કોન્ક્રીટથી ભરવામાં આવ્યા છે.
સામાન્ય વાહન તો એને ટક્કર પણ ન મારી શકે અને એની આડેસમાં જે પણ લોકો હોય છે એનો જીવ જોખમાતો નથી, એટલે બહુ હેવી બનાવ્યા છે, એટલે લોકો માટે ખરેખર.
તમે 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 ક્યારથી રજૂઆતો કરતા હતા હાઈવે ઓથોરિટીને?
અમે સાહેબ આ રોડ જ્યારથી ચાલુ થઈ ગયો પુલ અને આ રસ્તો ચાલુ કરવામાં આવ્યો ત્યારથી અમે રજૂઆત કરતા હતા.
ધન્યવાદ અમુભાઈ. અમુભાઈ હતા જિલ્લા પંચાયતના સદસ્ય. તો કંઈક આ પ્રકારે આ બેરિકેડ રાખવામાં આવ્યા છે અને અહીંયા પર જે વાહનો છે તે ફોર્ટેક હાઈવે ઉપર ફૂલ સ્પીડથી આવે છે, બીજી તરફ લોકો છે તે ક્રોસ કરતા હોય છે, જેના કારણે અહીંયા પર અકસ્માતોનું પ્રમાણ છે તે સતત વધી રહ્યું હતું. લાંબા સમયથી અહીંયા પર આ લોકોનું કહેવું છે કે રજૂઆતો હાઈવે ઓથોરિટીને કરવામાં આવી રહી હતી, પરંતુ તેનું સોલ્યુશન યોગ્ય રીતે ન થતા આખરે પાલિકાના પૂર્વ પ્રમુખ Shivabhai solankiને લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી છે અને એની રજૂઆત બાદ કંઈક આ પ્રકારના બેરિકેડ છે તે અહીંયા પર અલગ અલગ જગ્યા ઉપર જ્યાં ચોકડીઓ પડે છે, પેલી છે દેવડી ગામ નજીક અને કોડીનારની વચ્ચે બાયપાસની જ્યાં શરૂઆત થાય છે એ ચોકડી છે. સેકન્ડ ચોકડી અહીંયા પર છે, આ રોણાજ ચોકડી છે, રોણાજ ફાટક છે, અહીંયા પર લોકો ક્રોસ કરે છે. બે જગ્યા ઉપર અકસ્માતો થતા હતા. ત્રીજી જગ્યા અહીંયાથી આગળ હર વડનગર ગામની ચોકડી છે અને લાસ્ટમાં હીરોનો શોરૂમ છે, ત્યાં કોડીનારને ફરી સિટીની અંદર જ્યારે જાય છે વાહનો ત્યાં તો કંઈક ચાર જગ્યાઓ પર ખૂબ જોખમ હતું અને આ જોખમને કારણે વારંવાર અહીંયા પર અકસ્માતો સર્જાતા હતા. પરંતુ કંઈક આ રીતે આનું સોલ્યુશન છે તે પાલિકાના પૂર્વ પ્રમુખ Shivabhai solanki અને રાજમોતી પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે. દોસ્તો, આપનું આ તમામ મુદ્દે શું કહેવું છે આપ અચૂકથી અમને કમેન્ટ કરીને જણાવજો. ધન્યવાદ.